અને મંગલમય પણ છે. તેથી જ આ એ બીજા બધા પ્રસંગો કરતાં અનોખો પ્રસંગ છે. મા બાપની આંખમાં દીકરીના લગ્ન રંગે ચંગે પાડ્યાની ખુશીના આંસુ હોય છે, તો બીજી તરફ આંખમાં ખૂબ લાડકોડથી ઉછેરેલી દીકરીને પોતાને હંમેશા માટે છોડીને જઈ રહી છે ને તેની વેદનાના આંસુ હોય છે. બધું જ છોડીને ફક્ત મીઠી યાદો અને આશીર્વાદ લઈને જાય છે દીકરી. હસતી હસાવતી, રમતી રમાડતી, રમાડતી અને રડાવી બધાથી વિદાય થાય છે દીકરી. ભલભલા કઠિન હૈયાને પણ પીગળાવી જાય છે દીકરી. ધન, ધાન્ય, મોહ, માયા બધાને અનમોલ રત્ન છે બધાને મન દીકરી. આ દીકરીએ તો બાપના આંગણામાં 500 વખત પડ્યું કૂદી ગઈ હોય, જેમ ઠીક લાગે એમ રવાડામાં જઈને પોતાના હાથે ખાઈ લેતી હોય. સાહેબ, આ દેશની દીકરીઓને સલામ છે, દીકરીઓના જીવનને સલામ કરું છું એક દીકરી તરીકે કે ફક્ત 3 કલાકમાં પછી એના જીવનમાં ભલે અદ્ભુત પરિવાર છે, સુખી સંપન્ન પરિવાર છે, પણ તોય સમજણની બેડી આવી જાય, જરાક પૂછવું પડે, એના પગ ધીમા પડી જાય અને બોલાઈ જાય કે છબતો નહીં જેને ધરતી પર પગ ત્યાં થીજી ગયો, ડુંગરા જેવો ઉમરો એહો માનરે ઓળંગ્યો. ત્યારે વિદાય થતી દીકરી પણ કહી ઉઠે છે કે કેમ રે વેળા આટલું તેજ તું ભાગે રે, જરાક રોકાઈ જાને મારા માટે, હજુ તો યાદોની વાતો બાંધવાનું બાકી છે, ચૂપ થયેલા શબ્દો હજુ શોધવાના બાકી છે, થોડું હસીને હજુ રડવાનું બાકી છે, જરાક રોકાઈ જાને મારા માટે. અરે સાહેબ, કોઈ વ્યક્તિ જમીનનું દાન કરે, કોઈ સોના ચાંદીનું દાન કરે, કોઈ પોતાની માલ મિલકતનું દાન કરે, પણ સાહેબ આ દુનિયામાં દીકરીનો બાપ જ એવો વ્યક્તિ છે જે પારકાનું ઘર વસાવવા માટે થઈ અને પોતાની ઘરની રધીરો દાન કરી દે છે, પોતાની દીકરીનો દાન કરી દે છે. એવો જો કોઈ વ્યક્તિ હોય, દાનવીર વ્યક્તિ હોય ને, તો એ દીકરીનો બાપ જ છે. અને હું તો કહું છું કે આ દીકરી આ દુનિયામાં અમીરમાં અમીર કોઈ વ્યક્તિ હોય ને તો એ તો દીકરીનો બાપ જ છે. કારણ માલ મિલકત તો આસાનીથી આપણે કોઈને આપી શકીએ, પણ સાહેબ કાળજાનો કટકો એ પણ હૈયા પર પથ્થર રાખીને બીજાને આપવો ને એ તો મોટામાં મોટું દાન છે. કેમ કે બાપ માટે તો એની ગુડિયા જ છે, એટલે કાલ હજી તો એના હાલરડા ગાયા હતા અને એના લગ્ન ગીતોનો સમય આવી ગયો. કાલ હજી તો પગલું પાડી ત્યાં તો મહેંદીયું લાગી ગઈ, લાલ થાપા તારા લાગતા બેની ભીતડી ધ્રુજી ગઈ, દીકરી મારી લાડકવાઈ સાસરે ચાલી ગઈ. રિવાજ તો જોવો સખી, લગ્નનો એક જ દિવસ દીકરીને એના પિતાના ઘરનું મહેમાન બનાવી દે છે. છેલ્લે બસ છેલ્લે બસ એટલું જ કહીશ, જમાઈને બે શબ્દ સાસરા તરફથી. અમારી આંખનો તારો આપ્યો છે, જીવથી જતન કરજો. મારા દિલનો ટુકડો આપ્યો છે, પ્રેમથી ધબકવા દેજો. દીધી છે દીકરી રાખીને વિશ્વાસ, અમારા એ વિશ્વાસને મારો શ્વાસ ગણજો. ભૂલ થાય એની તો મારી ગણજો. મારા અંત સમયમાં હશે એ તમારી પાસે, એ મારા વિરહમાં ના કદી એને તમે તૂટવા દેજો. રડીને ખૂણે કદાચ દિલ ભરાઈ જાય તો બે ઘડી મારી દીકરીને યાદ કરવા દેજો. દીકરી મારી છે, લક્ષ્મી તમારી છે, સૌભાગ્ય એના ચમકાવતા રહેજો.